ભરૂચમાં નબીપુર કન્યા શાળા ખાતે કલા ઉત્સવ નબીપુર ગ્રુપની ઉજવણી કરાઈ શાળાના આચાર્ય સહિત આમંત્રિતો અને ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા ભરૂચ તાલુકાના નબીપુર ગામની કન્યા શાળા ખાતે તાલુકા કક્ષાના નબીપુર ગ્રુપના કલા ઉત્સવનું આયોજન કરાયું હતું જેમાં વિદ્યાર્થીઓમાં સાહિત્ય રચના કૌશલ્ય વદ્ય કલા કૌશલ્ય જેવા વિવિધ કૌશલ્યો રજૂ કરાયા હતા આ કાર્યક્રમમાં સીઆરસી કુર અધિનેતર મિત્તલબેન પુવાર નબીપુર કુમાર શાળાના શિક્ષકો લુવાડા જંગર પગુથન હળદર અને ઉમરા ગામની શાળાના બાળકો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં વિવિધ કલાઓ રજૂ કરાઈ હતી બાળકો દ્વારા વિવિધ કલાઓ રજૂ કરાતા તેમને ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા હતા સમગ્ર કાર્યક્રમ સંચાલન નંબીપુર કન્યાશાળાના આચાર્ય કાજલબેન ઓઝા દ્વારા કરાયું હતું અને કાર્યક્રમને સફળ બનાવવા બદલ અત્રે ઉપસ્થિત તમામ આમંત્રિતો અને બાળકોનો આભાર વ્યક્ત કર્યો હતો